એક યુવક છે ને, મને શું કે આત્મા તો એ કોઈ વસ્તુ નથી સ્વામી. કેમ? કે આ બેટરી હોય છે ને, આમ 6 મહિના સેલ ચાલે તો એની લાઇટ આપે, પછી સેલ ખલાસ થઈ એટલે બંધ થઈ જાય લાઇટ. આત્મા છે, કોઈને 60 વર્ષ ચાલે, કોઈને 80 વર્ષ ચાલે, કોઈને 30 વર્ષ ચાલે, પછી એ બેટરી બંધ પતી ગયું. આવું કે બેસી મગન બેસીએ એવું જ છે. બોલો, ના બેસીએ તો મેં કહા હું નથી કહેતો, આ મારા બાપ દાદા કહે છે, શંકરાચાર્ય, વલ્લભાચાર્ય, મોટા મોટા આચાર્યો, સંતો, swaminarayan ભગવાન, ભાગવત ગીતા, બધામાં આત્માની વાત છે, મારા ઘરની નથી આ. અને અનુભવી પુરુષો કહે છે, હા, કે એમ એમ નથી કહેતા સામાન્ય, એ લોકો કહે છે. આ હમણાં કીર્તન જન જન્મ શું જન બોલ, હા, હમણાં કીર્તન બોલ્યા શંકરાચાર્ય શ્લોકો બોલતા હતા. એ લોકો આત્માની વાત કહે, એ લોકો આ મંદિરને મૂર્તિ આપી છે. આજના આધુનિક મૂર્ખાઓના ચક્કરમાં ના આવું. નથી કહેતા ભાઈ આ મૂર્તિની શું જરૂર છે, મંદિર શું જરૂર છે, આ પથરા ખડાની શું જરૂર છે. તો ભાઈ આ લોકોએ આપ્યું છે, આ બુદ્ધિના ખાં હતા એ લોકોએ આપ્યું છે આપણને મંદિરને મૂર્તિઓ. આ શંકરાચાર્યના 13 વર્ષની જે ભાષ્ય લખ્યું ને આજે જર્મન યુનિવર્સિટીમાં ચાલે છે 1000 વર્ષ પછી પણ. બોલો, આવા બુદ્ધિશાળી એ લોકોએ આ મૂર્તિને મંદિરને આ બધું આપ્યું છે. આજના દોડી લોકો જેને ભાન જ નથી, પોતાનું જ્ઞાન જ નથી, પોતાનું વાસના સ્વભાવને વશ થઈ આવે, એની તમે આજ્ઞા પાડો, એનો વિશ્વાસ ક્યાંથી ચાલે? આવા લોકો વિશ્વાસ તો જો પછી ઓલા યુવક, પછી મેં એને કહ્યું તારે હૃદય છે? હા. કિડની? હા. લીવર? હા. પણ 5 વાક્ય બોલ હૃદય ઉપર, વધારે નહીં, 5 વાક્ય. મેં કહ્યું તારા હૃદય પર, આમના હૃદયની ઉપર નહીં પણ નહીં, તું તારા હૃદયની 5 વાક્ય બોલ. ક્યાંથી આવે બાપનું કપાળ? મેં કહ્યું તારી ઘરની પ્રોપર્ટી છે હૃદય ને આ ને બધું, એને તો 5 વાક્ય ખબર નથી, તો આત્મા તો એનાથી નીચે છે, ક્યાંથી ખબર પડે? ના. પછી હરખો થઈ ગયો, જરા ઢીલો પડ્યો, પછી સત્સંગ કંઠી થઈ ગયો, પછી થોડો પણ આવું છે. એટલે આ ઉપરના બધી મન ધાર્યું તો બધું કલ્પના બધું ઘણું બધું બેસી જાય એવું છે તમને. હા, પણ વાસ્તવિક કંઈ જુદી જ છે.
તો આત્માની વાત ઓલા બેટરીની જેમ સમજે બેસી જાય એવું છે, બોલો. અને એમાં કોઈક જારો સારો વ્યવસ્થિત પ્રિન્સિપાલ કે એ ગ્રેડના હોય ને એ વાત કરે તો બેસી જ જાય, તમને એમાં વિશ્વાસ આવી જ જાય. તો આવા ભગવાન સંતમાં વિશ્વાસ ના આવે. એટલે આપણે આ બીજા કોઈમાં વિશ્વાસ રાખવાની જરૂર નથી. આપણે જે વાત કરી છે એટલે પુનર્જન્મ છે, જીવ છે, અંદર વાસના છે, બધું સાફ કરવાની વાત છે. કે આ સત્સંગમાં એ થઈ રહ્યું છે. જો સ્વયં ભગવાને કહ્યું, દૂસરા અવતાર તો કાર્ય કારણ અવતાર હૈ, મેરા અવતાર કારણ દે કે નાશ કે વાસ્તે. કારણ દેખો, વાસના દેખો, એ બધું એક જ છે. એટલે ભગવાન આના માટે આવ્યા છે, મૂળમાંથી, ઉપર ઉપર નહીં, આમ ખાલી આમ થાબડાની વાત નથી, મૂળમાંથી કાઢી નાખવાની. પછી કોઈ દિવસ પછી પ્રશ્ન જ ના થાય. અખંડ તમે સુખિયા કરવા માટે, આવક જાવક નહીં, થોડેક વાર સુખી, ક્ષણે રુષ્ટા ક્ષણે તુષ્ટા, રુષ્ટા તુષ્ટા ક્ષણે ક્ષણે, એવું નહીં, અખંડમ. આ તો ઘડીકમાં સુખી થાય ને મોટે ભાગે દુઃખી જ હોય છે માણસ. આખા 24 કલાકમાં 2-3 ક્ષણો હોય કંઈ સુખની, બાકી તો કુટારો જ બધું આમ. ભાઈ ભગવાન અખંડ સુખી કરવા આવ્યા છે, આ સજા કરવા નથી આવ્યા, બોસિંગ કરવા નથી આવ્યા. બોસિંગ કરવાની વાત નથી આ, સજા કરવાની વાત નથી આ, દંડ ફટકારવાની વાત નથી આ, કે તમે આમ વર્તો છો એટલે દંડ, એવું નથી. દયા છે ને. આ બચારો આ જન્મ થયો, આ મનુષ્ય દેહ મળ્યો છે, મારી પ્રાપ્તિ ન થઈ છે, અને તોય પછી આ નરકમાં પડે એ કેમ કહેવાય? દયા આવે છે એટલે આપણે આજે વિનંતી કરે છે કે ભાઈ તમે આ રીતે વર્તો, પછી જો આ રીતે નહીં વર્તો તો મારે દેખાશે નહીં. તો પછી શું કરશે મહારાજ? ને સર્વે માયિક ઉપાધિ થકી રહિત સત્તામાં તો જે આત્મા તે રૂપે થઈને ભગવાન ભક્તિ કરો એવા સર્વેને કરવા છે. જો આપણો આ we stand for this, આ baps છે ને, આ છે. હા, બીજું બધું આ મૂળ આ છે, પછી એને લગતું બધું પછી બીજું ઇતર પ્રવૃત્તિ બધું થાય, પણ આના અનુસંધાનમાં આ મૂળ છે, આ બીજ છે કે આવી રીતે અહીં સત્સંગ આપણે કઈ રીતનો સત્સંગ ચાલે છે. અહીં ભજન ભક્તિને નાચવાન કુદા નથી, આ નિર્વાસનિક થવાની વાત છે. જો ગુણાતીતાનંદ સ્વામી પણ એ જ વાત કરી, કરોડ વાતની એક વાત, નિર્વાસનિક ભગવાન ભજવા. એ આખી દુનિયામાં ભગવાન ભજે છે વાસના સહિત, એટલે જન્મ મરણ જન્મ ચાલ્યા જ કરે. નિર્વાસનિક થઈને ભગવાન ભજવો. અને મહારાજ એ જ કહે છે, આ કચરો મારે જોઈતો નથી. છેલ્લાના 17માં પણ આ જ વાત.
વાસના દેહ, લિંગ દેહ, આ બધાનો નાશ માટે અને એવા શુદ્ધ ઉત્તમમાં ઉત્તમ કોટીની પરિશુદ્ધતા. હા, જો દેહની શુદ્ધિ હોય, મનની શુદ્ધિ, આ જીવની શુદ્ધિ, એના માટે આનાથી મોટી કોઈ અક્ષરરૂપ થવું એટલે ઊંચામાં ઊંચી કોટીની શુદ્ધિ. હા, એટલે એના માટે આપણે છે. એટલે આ રીતે સમજાય, અક્ષરરૂપ થવું એટલે ઊંચા ઊંચી કોટીની શુદ્ધિ. એમ જેમ આ શહેરમાં લખે ને, કીપ your city clean, તમે શહેર સ્વચ્છ રાખો, પછી આંગણું સ્વચ્છ રાખો, પછી આપણે આ ઘર, પછી આપણે અંદર ઘરની અંદર રૂમ હોય, આ હોય, પછી આપણું શરીર, શરીરની અંદર પણ પેટ શુદ્ધિ હોય, પછી રક્ત શુદ્ધિ હોય, પછી આ કરતા કરતા મનની શુદ્ધિ, પછી એના જેવા જીવની શુદ્ધિ. એટલે અક્ષરરૂપ થયો એટલે ટોપમાં ટોપ કોટીની શુદ્ધિ, એનાથી કોઈ મોટી આગળ શુદ્ધિ છે જ નહીં. તો એના માટે આપણે છીએ અને એ આ કાર્ય થઈ રહ્યું છે. આ તો બધા માધ્યમ છે, આ સેવા અને આ બીજું બધું આ કરવા માટે, પણ મૂળ તો આ છે. ને જંગલમાં જઈને આ બધું ના થાય, આમ પ્રવૃત્તિમાં જ બધું બહાર આવે. એ તો જંગલમાં તો વધારે અંદર જતા રહે, વાસના વધારે અંદર જતી રહે, પણ ક્રિયામાં શું છે, બધી બહાર આવે સ્વભાવ દોષો, પછી એને કાપી નખાય. એમ સાપ દળમાં હોય પણ બહાર આવે તો પછી એને મારે ને, દળમાં ક્યાં હોય? પ્રવૃત્તિમાં બધા સ્વભાવને વાસના બહાર આવે તમારે. પછી આપણને જાણપણું આપે, પછી મોટા પુરુષ કેમ કરીએ તો એ ટળી જાય, વાસના ટળી જાય.